ભાઈ અત્યારે અમે પહોંચી ગયા છે એસએફસી. ટૂંકમાં અંજલીબેન હમણાં આવે થોડી વારમાં. હા સર, મસ્ત મજાની હોટલ. અને હવે તમે વિચારતા હશો અંજલી આહીર તમને કેમ. હાલો તો હાહુ બે છે ને અત્યારમાં આ માંડવી હમી કરે.
મજૂર આવે ને ત્યાં એટલી રેલી હું નાખી દઉં.
હર્ષા, આ આ છે ને, આ મને આ જો ને તો મને કાં ઓલો કંસાર યાદ આવે. હે, ન ખવાય ને. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા વ્લોગની અંદર. અત્યારે હું ક્યાં છે ખબર છે? ત્રણ બેના ઘરે. ત્રણ બેન છે ને અત્યારે કામમાં છે એટલે ડિસ્ટર્બ કર્યા નથી. અને ઘરેથી સીધા આપણે નીકળી ગયા ને હવે આપણે ક્યાં જવાનું છે ખબર? અંજલી આહીર એસએફસી ત્યાં જવાનું છે અને ત્યાંથી પછી આપણે જુનાગઢ જવાનું છે. હાલો પહેલાં તમને છે ને અંજલીબેન હારે મળાવું, કારણ કે હમણાં અહીંયા યુટ્યુબની અંદર ચેનલ ચાલુ કરીને તો અમારે છે ને થોડુંક કામ હતું બે બેન ભાઈને, તો મળી લઈએ. અંકિતભાઈ છે સાથે. કેમ છો અંકિતભાઈ, મજામાં? ભાભી ભાભી મજામાં?
इतने तेजस्वी लोग हैं हमारे पास।
તો વાંધો નહીં ભાઈ, વાંધો છે ભાઈ. હાલો જાય સીધા અમે અંજલી આહીર એસએફસી. તો ભાઈ અત્યારે અમે પહોંચી ગયા છીએ એસએફસી. ટૂંકમાં અંજલીબેન હમણાં આવે થોડી વારમાં. હા સર, મસ્ત મજાની હોટલ અંજલીબેનની હમણાં આવે ને એટલે તમને મળાવું, પણ થોડીક વાર છે ને વાર લાગશે ને મહેમાન છે એટલે. ફાઇનલી પહોંચી ગયા છે અમે જુનાગઢની અંદર અને આપણા મિત્રની છે ને ટૂંકમાં સ્ટાર કિશર એન્ટરપ્રાઇઝ. ટૂંકમાં છે ને તમારે ફર્નિચર કરવું હોય ને તો આથી તમને બેસ્ટ જગ્યા તમને ક્યાંય નહીં મળે, કારણ કે જો તમને waterproof, fireproof, dust proof, ટૂંકમાં ઉધી કે કંઈ વસ્તુ લાગે નહીં ને એ ટાઈપનું ટૂંકમાં આખું ફર્નિચર તમને તૈયાર તૈયાર ટૂંકમાં કરીને આપવામાં આવશે. તો અમે છે ને થોડીક છે ને વેરાયટી તમને તો બતાવી દઉં, જોઈ લો. બાકી પ્લાય આ ટૂંકમાં બધી પ્લાય છે ને એમાં dust proof, waterproof, fireproof, ટૂંકમાં છે ને ઉધી જેને લાગતી હોય ને કંઈ વસ્તુ લાગે નહીં આમાં. આ તડકે પડે રહે ને તો એ ટૂંકમાં બગડે નહીં. અને તમને છે ને વિજયભાઈને ખાસ મળવાનું, કેમ કે આપણા ભાઈ બનશે. શું કે વિજયભાઈ, મોજ? શું હાલે, સારું? તો બસ હાલો તો આપણે કામ ચાલુ છે ત્યાં જવું કાંટો મારવો. હાલો તો ભાઈનું કામ ચાલુ છે ને તો ત્યાં આટો મારતા આવી બને. ખાલી તમે ફિનિશિંગ જો વસ્તુ તમે છે ને આ ટૂંકમાં એક બેસ્ટ કારીગર હોય ને તો જ વસ્તુ આ થઈ શકે. જોઈ લો તમે ફિનિશિંગ બાકી એક નંબર જોઈ. અહીંયા ફિટિંગ થઈ ને જોઈ લો, નામને પણ ગેપ નહીં, કીડા મકોડા અહીંયા ગરી ન શકે, જોઈ લો. અને આ છે મંદિર. અત્યારે ટૂંકમાં કામ ચાલુ છે એટલે બધું અધૂરું છે. ને આને તમને છે ને મોબાઈલ નંબર તમને ડિસ્પ્લે પર જોવા મળતા છે, ત્યાંથી કોન્ટેક્ટ કરી અને તમે ફર્નિચરને લગતું કંઈ પણ કામ હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો. ડિસ્પ્લે પર નંબર જોવા મળતા અથવા ડિસ્ક્રિપ્શનમાં તમને એડ્રેસ છે બધું, તો ત્યાંથી કોન્ટેક્ટ કરી લેજો. તો હું કે વાલીડા અત્યારે હું ક્યાં છે ખબર? આ કંઈક ફાટક છે ત્યાં બેઠો ને ત્યાં આપણા ખાસ મિત્રો તો બધા આવી ગયા છે. આ ભાઈને તમે ઓળખતા છો, જયેશ આહિર ડાંગ, કેવો જયેશ ડાંગર બ્લોગ્સ.
જયેશ ડાંગર બ્લોગ.
અચ્છા ભાઈ, આ ભાઈને પણ છે ને ચેનલ છે, તો આટો મારી લેજો ખાસ તમે બધા. બાકી હે ને અંબે ભાઈ કહીને વાત કરતા હતા કે ભેગા થાવ ભેગા થાવ, થઈ ગયા.
તો એસકે ભાઈ ને આપણે કેટલા કેટલા ટાઈમથી વાત હતી કે બે ભાઈઓ ભેગા થઈ, બે ભાઈઓ ભેગા થઈ, પણ ફાઇનલી એસકે ભાઈ એકચ્યુઅલીમાં એકચ્યુઅલી એસકે ભાઈ નો ડાયલોગ આપણે મારી દઈએ, ભેગા થઈ ગયા એસકે ભાઈ જુનાગઢ.
આ ટૂંકમાં હાઈવે પર મારી ડોકી પકડી લીધી. એ હાલ ભાઈ ચા પાઈ દીધો, મસ્ત મજાનો ચા પીને બધા છે ને ખાટલે બેઠા અત્યારે. તો ઘણી વાર બધા ભાઈઓ વાતો કરી લઈએ હો ભાઈ. તો ભાઈ જુનાગઢથી પહોંચી ગયા છે આપણા ઘરે અને હવે તમે વિચારતા હશો અંજલી આહીર તમને કેમ ના મળવા આવ્યા, તો એનું એક જ કારણ છે કે એના ઘરે મહેમાન આવી ગયા હતા, બરાબર. તો મને કોલ આવ્યો કે ભાઈ તમે અડધી પોણી કલાક અમે બેહો ને તો હું હે હમણાં આવી જાઉં, મહેમાન જાય પછી. પછી મેં બેને કીધું કે મારે છે ને પ્રમોશનનું એક શૂટ હતું ને એટલે મારે કંઈ વાંધો નહીં બેન, હું તમે આરામથી બેહો મહેમાન, આપણે બે દિવસ પછી પાછા મળશું કા, બરાબર. તો મેં કીધું કંઈ વાંધો નહીં, તમે આરામથી મહેમાન પાસે બેહો. પછી છે ને હું ત્યાંથી જુનાગઢ વહી ગયો, પ્રમોશનનો વીડિયો શૂટ કરીને ભેગો ત્યાં પછી અંધારું થઈ ગયું. પછી છે ને અહીંયા હોટેલે ટૂંકમાં પછી ગીડગી હતી થોડીક, મેં બરાબર જોયું ને એટલે હવે હે ને ખોટા વિચાર હેરાન કરવા નથી જવું, ઘરે આવી જાય. એટલે અંજલિબેનને છે ને આપણે એકથી બે દિવસની અંદર પાછા આપણે ટૂંકમાં ભેગા થવું, કારણ કે અંજલિબેને નવી છે ને ચેનલ ચાલુ કરી છે, તો બધી ભાઈ બેન છે ને એ બધી વાતો કરવાની હતી ચેનલની બાબત. અત્યારે પહોંચી ગયો છે ઘરે, હર્ષા બનાવે છે રોટલી, અહીંયા રોટલી બને છે ને હવે છે ને મસ્ત મજાનું થોડીક વાર પહેલાં આપણે જમી લઈએ, કેમ કે હજી તો મારે યાર કપડાને બધી છે ને ચેન્જ કરવા પડે છે. તો આવું કારણ હતું અંજલિબેનને ન મળવાનું, અંજલિબેનને મહેમાન આવી ગયા હતા. કંઈ વાંધો નહીં, હાલો પહેલાં આપણે છે ને આપણું લુક થોડુંક ચેન્જ કરી નાખીએ, પછી મળીએ. બીજા દિવસનો સવાર થઈ ગયો છે ને અત્યારમાં લખીમાં જઈને ભેહું પાઈ, ભેહું ટાઈટ લાગી ગઈ મમ્મી, બીજું કંઈ વાંધો ને ઘરકે, કેમ કે હું ભાઈ ભેહું પાઈ કોઈ જાઉં નહીં ને એટલે આ ભેહું નથી કે આ કોણ આવ્યો છે નવીન, હે મમ્મી એમ થતું હોય ને કે આ નવીન કોણ છે, આ ઝરસ્યું પહેરી ઝરસ્યું, હું કે સારું લાકડી બાકી એમ છે લખીમાં તારે. વાહ, આ લાકડી છે ને ભાઈ તમને કહું ને ખાસી વાત, આ ગાંધી બાપુના વખતની છે.
લાકડી હાલે ત્યાં સુધી સારું છે. હમ જાય નહીં ભાઈ.
કઈ વાંધો નહીં, હાલો મારે છે ને થોડુંક વાડીએ કામ છે બધું કરતા હું હજી છે ને આપણા ધાર દેવાનું બાકી છે, મજૂર છે ને તો આ ઢગલો સાફ કરવાનો છે ને આ એટલો હમો કરવાનો છે. બાકી હવાના પોરમાં તો અહીંયા અમારે રોટાવેટર હાલતા હોય, રોટાવેટર હે
છોટા છોટા રાખવાનું અટાણમાં.
તો રોટાવેટર નાખવાના હોય ને ભાઈઓને શું કામ હોય, જે અમારે પણ એટલો રૂપિયો વધારે છે દોડવા તો પડાય ઉકળે જાહે અમે, કેમ કે એટલા વીણમાં પોહાય નહીં, એટલે તો અમારે એનર્જી વેસ્ટ થઈ ગઈ.
હમ. બધું ઉપર આવે.
એક છે ને એક મોટું રોટાવેટરમાં હાલે, એ મોટું રોટાવેટર ઝીંકરું તારે. કંઈ વાંધો નહીં, હાલો આપણે વાડીએ જઈએ. ભાઈ પહોંચી ગયા છીએ આપણે વાડીએ ને આ છે આપણો બાજરો. આ ટૂંકમાં છે ને બાજરો શિયાળામાં અમારે અહીંયા થાય, બાકી ટૂંકમાં બીજે ક્યાંય શિયાળામાં બાજરો ન થાય. અને શિયાળાની અંદર જે બાજરો થાય ને એની અંદર તમને ઈયળ કે ટૂંકમાં કોઈ પણ જાતની જીવાત ન લાગુ પડે, એટલે છે ને ખાવા માટે બેસ્ટ બાજરો એ અમુક વિસ્તારમાં જ થાય. એટલે અમારા આ વિસ્તારમાં બાજરો થાય એટલે સારામાં સારું કહેવાય. અત્યારે આ નારિયેળની અંદર જો પાણી જાય, નારિયેળની અંદર છે ને અમે આ ટાઈપના નળ ફિટ કરેલા છે, જોઈ એટલું એટલું પાણી છે ને એક એક નારિયેળની વીસ મિનિટ સુધી આપી દઈએ દરરોજ. શેઠ વાં સુધી છે ને બીજો આપણું ખેતર વાં છે, હવે આ જગ્યાએ ક્યાંથી આમ છે, એટલે એટલે આમ આપણે નારિયેળી છે. તો અત્યારે છે ને હું અહીંયા પાણી ચાલુ કરી દીધું ને આ હે જંગલ, હાવજુનું ઘર, એટલે આ હાલો ભાઈ, તમે છે ને પાંચ મિનિટ ખાલી હાંકવાનું છે, પછી જવાનું છે સીધું ઘરે. હાલો તો હાહુ બે છે ને અત્યારમાં આ માંડવી હમી કરે
મજૂર આવે ને ત્યાં એટલી ઢેગલી હું નાખી દઉં.
એટલે કા.
હા, પછી તું જારી સાફ કરી નાખ.
હા, એટલે આપણે ટૂંકમાં બીની માંડવી છે ને એટલે હલરની છે ને આખી ઝારી સાફ કરવી પડે.
નકર આ
બાકી આ છે આ છે ને આ મગફળી આ છે જે સાડત્રીસ નંબરની, આમાં જો બી તો હાવ નાના નાના, એટલે આપણે આખી મગફળી બગડી જાય ટૂંકમાં.
ને આ બી પાછું ઓલામાં કરી જાય.
એટલે છે ને આપણે પેલા ઝારી સાફ કરવી પડશે. પેલા છે ને જો આવા ડોડું આવતા ને મને આપણે કામ હાંડિયા કહેતા, ત્રણ ડોડું આવે ને હવે નથી થતા, પેલા બહુ આવે.
એ વાત ક્યાં બહુ થાય.
એ કઈ છે ને આપણે જાડી માંડવી આવતા ને મમ્મી, જાડીમાં બહુ હોય આવા ડોડવા, ત્રણ ત્રણ બી વાળા.
જાડીમાં બહુ, જાડીમાં ત્રણે ત્રણ.
હાલો મજૂર આવે પેલા આપણે છે ને મગફળી એલું છે ને ટૂંકમાં ઝારીમાં મગફળી હોય છે પહાણી હોય ને કાઢવી પડશે. હર્ષા આ આ છે ને આ મને આ જો ને તો મને કાં ઓલો કંસાર યાદ આવે.
હા. અરે ખાય એ ખવાય નહીં કોઈ.
હે ન ખવાય ને કંસાર. લગ્ન થાય ને તે પેલો છે ને આમ કહ ઓલું કહણી ને પછી આ પહેલો ખાવી કે અટાણે આ કંસાર અટાણે અમે અઘરું લાગે કે તો
બહુ ભારે લાગે.
એ ખાતર નહીં ક્યાં કોઈ.
કોઈ ખાતા નહીં, ભૂલમાં ખવાય તો પછી સવાર મારે બોલો.
હા તો હાંસવું પડે બધી ભેહામણ બધી, બીજું કામ થાય તો ભાઈ એવું છે તો ભાઈ લગ્ન કરીને પછી આમાં હક નથી ભાઈ, પ્રોબ્લેમ એ પ્રોબ્લેમ છે બધા, ભણે તોય પ્રોબ્લેમ, ન ભણે તોય પ્રોબ્લેમ. અબે જલ્દી કર, સુબહ પનવેલ નીકળના હે.
बे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હા સડી ગયો,
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
હા સડી ગયો મમ્મી ને નવી ને લાવી રૂપિયા
બુલેટ લેવાની વાતો કરે, મોટરસાયકલ લેતો ને.
મને ના આવડે એવું.
કઈ કે હાલતી કે એનું તારા પપ્પા કીધે મોટરસાયકલ નથી ઉપડતી. જો અમે બેન ભણવા જાય એક ચૂલીમાં એ થાકી ગયો, ફરો ખાઈ લે ઘરે પછી આવી જાય, જા ઘરે આરામ કર. કઈ વાંધો નહીં. હેલો આ છોકરાને ભણવા જવાનું છે તો કોઈક મૂકતા આવીએ અને આ બ્લોગને અહીંયા પૂરો કરી દઈશું. મળીશું કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા ખાસ એક સબસ્ક્રાઈબ કરીને જાજો. બાય.